લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર અમારા રિપોર્ટર નારાયણભાઈ પંચાલ. કલોલના પલોડિયા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ મતદાન. કલોલ તાલુકાના પલોડિયા ગામે સરપંચના ઉમેદવારોમાં પવનકુમાર વિક્રમજી ઠાકોર તેમજ દિલીપજી રામાજી ઠાકોર તેમજ આઠ વોર્ડના સોળ સભ્યોના ઉમેદવારો વચ્ચે મતદાન થયું. સવારથી જ મતદાતાઓ પોતાની નૈતિક ફરજ સમજી અને મતદાન મથકે આવી લાંબી કતારોમાં હોવા છતાં મતદાન કર્યું. જ્યારે કેટલાક મતદાતાઓને ઘરેથી આવવામાં કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે તેવા હેતુથી લાવવા લઈ જવા માટે સાધનોની પણ સગવડ કરવામાં આવી હતી. ભલોડિયા પ્રાથમિક શાળા ખાતે મતદાન શાંતિપૂર્ણ થયું હતું. જ્યારે ચૂંટણી કામગીરીમાં અધિકારીઓએ પણ મતદાતાઓની ચોક્કસ ચકાસણી કરી મતદાન કરાવ્યું તેમજ પોલીસ તંત્રએ પણ સજાગ રહી કોઈ પણ પ્રકારના બનાવ ન બને તેવી તકેદારી રાખી. આ ચૂંટણી પ્રક્રિયામાં પલોડિયાના મતદારોમાંથી એક હજાર પાંચસો બાર મતદાતાઓએ મતદાન કરી ગામના વિકાસમાં હૂંફાળો સહકાર આપી ઉમેદવારોનું મન જીતી લીધું.